કલાકનું બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં જે પરિસ્થિતિ છે એ નિયંત્રણમાં છે. Jamnagarમાં પણ ત્રણે ત્રણ પાંખ, આર્મી, એરફોર્સ અને નેવી તમામ ક્ષેત્રે સુરક્ષાને લઈને એલર્ટ છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધના સમયમાં Jamnagar શહેર જે સરહદી વિસ્તાર છે, જે Jamnagar જિલ્લામાં જે કોઈપણ પ્રકારની આપાતકાલીન પરિસ્થિતિ સર્જાય તો તેની સામે જે લડવા માટે જે તંત્ર જે છે તે સંપૂર્ણપણે સજ્જ થયું છે. ગઈકાલ રાતથી જે અહીંયા પર જે કંટ્રોલ રૂમ જે છે તે કાર્યરત કરવામાં આવ્યું છે, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં જે કલેક્ટર, કમિશનર સહિતના તમામ અધિકારીઓ જે અહીંયા પર જે છે તે ઉપસ્થિત હતા. આખી રાત જે તમામ જે અધિકારીઓ છે તેમના દ્વારા જે સતત જે પરિસ્થિતિનું જે છે તે મોનિટરિંગ કરવામાં આવે છે. મહત્વની વાત છે કે Jamnagarમાં સૈન્યની ત્રણેય પાંખો, આર્મી, એરફોર્સ અને નેવી, જે ત્રણેય પાંખો જે છે તે આવેલી છે, એટલે કે સુરક્ષાની દ્રષ્ટિએ જે લોખંડી સુરક્ષા વ્યવસ્થા સમગ્ર જિલ્લામાં જે છે તે ગોઠવવામાં આવી છે. ખાસ કરીને હોસ્પિટલની જો વાત કરીએ તો Jamnagarની જીજી હોસ્પિટલમાં પણ જે બેડ માટે જે અલાયદી વ્યવસ્થાઓ જે છે તે ઊભી કરવામાં આવી છે. એક્સ્ટ્રા બેડ, કોઈપણ પ્રકારની પરિસ્થિતિ સર્જાય, કોઈપણ પ્રકારની પરિસ્થિતિમાં Jamnagarની જીજી હોસ્પિટલ એ સૌરાષ્ટ્રની પ્રથમ નંબરની સરકારી હોસ્પિટલ છે, તો ત્યાં અલાયદી વ્યવસ્થા, નર્સિંગ સ્ટાફ જે છે તે વધારી દેવામાં આવ્યો છે. અત્યારે હાલ 4થી 4:25થી લઈ અને 5:25 સુધી, એટલે કે એક કલાકનું જે બ્લેકઆઉટ જે છે તે સમગ્ર જિલ્લામાં જે છે તે કરવામાં આવ્યું હતું અને 5:25ના અરસામાં તે બ્લેકઆઉટ જે છે તે હટાવી દેવામાં આવ્યું છે. Jamnagar શહેરમાં જે તમામ જે વહીવટી તંત્ર હોય કે ફાયરનો વિભાગ હોય, તમામ તંત્ર જે છે તે કોઈપણ પ્રકારની આપાતકાલીન પરિસ્થિતિ માટે લડવા માટે અત્યારે હાલ તંત્ર જે છે તે સુસજ્જ છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news.